અને બધાને કહી દો થોડીક વાત.
હું ફાઇનલી ગાઈસ દક્ષા લાકડા કાઢવા મળી છે કેટલાક.
આપણે ઓલા લે, આવું બધું કરવું પડશે.
કરવું જ પડે ને, થોડીક તો હેલ્પ કરવી પડે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મેં નાયા ધોયા વગર વિડીયો શરૂ કર્યો છે.
નાયા ધોયા વિના દક્ષાએ વિડીયો ચાલુ કર્યો. મેં આજ ન કર્યો, મને એમ થયું કે આજ છે ને દક્ષા પણ આ વિડીયો ચાલુ કરાવું. એટલે હા, નાઈ નાખી ને હું નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયેલો હતો, એટલે નાઈ ના ને એટલે હું કઈ વિડીયો ચાલુ કરાવ્યો.
નાઈ નથી એટલે.
તો આજે આપણે આવ્યા છીએ વાડીએ ને વાડીએ આજે આપણે બંતણનો ભારો લેવા માટે આવ્યા છીએ.
બનતણ.
બંતણ જ કહેવાય ને, તો શું કહેવાય?
હું તો લાકડા કહું, તમે બનતણ કહેતા હોય ભલે.
દેશી ભાષામાં બળતણ કહેવાય ને લાકડા કહેવાય.
આમ હરખો ફોન પકડજો, નકર હું પાછી ઊંચી બહુ રહી ને તમારથી, એટલે હરખાઈ આવીશ નહીં.
હાઈટ બહુ વધારે છે હાઈટ. તો આપણે બળતણ લેવા આવ્યા છીએ ને ભારો લઈ જવાનો છે.
હા હા,
દક્ષા ફર્સ્ટ ટાઈમ ભારો લેવા વાડીએ આવી છે.
પહેલી વાર હો.
ગાય પહેલી વખત દક્ષા ભારો લેવા આવી ને ભારો લેવામાં કેટલા પ્રોબ્લેમ આવે ને એ આજે આપણે જોવાનું છે. બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં. ક્યારેય ભારો લીધો નથી, આજ પહેલી વાર આવી. એના માવતરના ઘેરે તે ભારો ક્યારેય લીધેલો?
નહીં નહીં, હું કોઈ દી નહીં. અહીંયા અહીંયા જોવું હોય તો અશ્વિન,
કોઈ દિવસ ન્યાય શું છે?
આ દાંતડા બધા ક્યાં લગાડ્યા એમ તો એમાં આ હથિયારની જરૂર પડવાની છે આજે તો.
હા, વાવ,
અને આજે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તમે બધા. આજ વાડીએ કોઈ નથી એટલે આપણને બોલવાની પણ મજા આવશે અને લાશ કાઢવાની નથી તે પણ વધારે મજા આવશે હો.
યસ યસ.
બાનું તો એનું છે.
હમ હમ
અને બધાને કહી દો થોડીક વાત.
હમ
આપણે ઓલા વિજય રૂપાણી.
હા હા હા, આપણે અમદાવાદમાં જે બનાવ બન્યો ને એની વિશે દક્ષા વાત કરે છે. આપણે તો કાંઈ ન કરીએ કે પણ ભગવાન એ બધાના આત્માને શાંતિ આપે એવી આપણે દુઆ કરીએ. અને લગભગ 260 જણાને જે મૃત્યુ થયું એમાં આપણા વિજયભાઈ રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી હતા એમનું પણ નિધન થયું, તમને બધાને ખબર હશે એ વિશે. ફાઇનલી ગાઈસ દક્ષા લાકડા કાઢવા મળી છે. કેટલા કેટલા કાઢે
આ ગાવ
આજે આપણે છે ને કાંઈ એમાં એને મહેનત કરાવે નથી. અને વાડીમાં છે ને આપણે જો આ બધું આજે બંધાઈ ગયું. આ ટ્રેક્ટર આવ્યું હતું, ટ્રેક્ટર આ બંધાઈ ગયું. આપણે ઓલી પડખીની વાડીમાં બધું બંધાઈ ગયું છે ને ઉપલા ભાગમાં બધું બંધાઈ ગયું. બધા કામ આજ વાડીના પૂરા થઈ ગયા. મારા પપ્પા અત્યારે વાડીએથી ઘેરે ગયા જ છે અને અમે વાડીએ આવતા રહ્યા. અને અહીંયા લાકડા લેવાનું કામ હાલે છે હવે, જેવું થાય એવું સાચું. મેડમને કામ કરવામાં આળસ તો આવે છે.
કોઈ દી ભારો ન તો એટલે આળસ તો આવે જ ને.
થાય એવું કા?
હા,
કઈ વાંધો નહીં ભાઈ, કારક કરવું પડે. ફાઇનલી ગાઈઝ 1 કલાકની કડી મહેનત બાદ દક્ષાએ ભારો તૈયાર કરી નાખ્યો છે. કેટલા લાકડા ગોચ્યા જુઓ, બહુ મહેનત કરી હો.
થાકી ગઈ.
એટલા લાકડા ગોચ્યા એમાં થાકી ગઈ,
તો
પરસેવો આવી ગયો પણ થાય છે, મને ન જડે.
તમે એટલા ગોતો જ જાઓ તો પછી મેં એટલા ગોત્યા હારું નહીં.
આ શું કર્યું?
યસ બનાવ્યો મેં.
યસ, આમ ભારો લઈ જવાનો એમ ને.
હવે ગોઠવવાનું.
આ ગોઠવવામાં કલાક વહી જાય. ભારો ખડકાઈ ગયો છે, પલ્લી ગઈ આખી પરસેવાની. જોઈ લ્યો ગાઈસ, કેમ થાય વાડીની મહેનત.
વાડીની હવે એમ છે હો.
બોલી નથી શકતી, એટલું અઘરું પડે. મેં કાંઈ કામ નથી કર્યું. આપણે તો જો ઊભા થાય અહીંયા આમ આટો મારવા ગયો વાડીમાં, ફરતો આટો મારીને આવ્યો એવો કે એને એટલો ભારો ખડકી નાખ્યો. ફોન એની પાસે હતો, એ સાલું મેં કીધું એટલે તમને એક સિનેમેટિક શોટ જોવા મળ્યો હોય છે. બાકી તો આપણે કાંઈ કામ કર્યું જ નથી, આપણે અહીંયા આરામ જ કર્યો. બંધાવું કે એ બાંધી નાખીશ?
ના ના, આ પકડી રાખો શેડો. હાલો બંધાવો.
કયો શેડો પકડું?
આ ઢીલી થઈ જાય છે દોરી થોડીક, ખમજો.
લાવો. હા, ભારો કોને કોને બાંધેલો કમેન્ટ કરજો પાછા.
ઉભા, આમ કે આમ તમારી બાજુ આને
કા હા, આવડે છે ને પાછું.
ખાલી ઘરે લઈ જાઓ. એમાં હું આપણે ક્યાં ધાર ઉપરથી કે ક્યાંય આમ બીજેથી લાવો.
ફાઇનલી ગાઈસ, મહેનતુ માણસ છે ને ભારો બાંધી દીધો છે. પરસેવો થોડોક હોઈ ગયો પણ મહેનત પાકી કરી.
તમને રોટલી રોટલા જ નથી દેવા ખાવા.
આપણે છે ને આપણે હીરા ગહવાનું હોય, આપણે બીજું કાંઈ કામ ન કરવાનું હોય, બધી મહેનત એને જ કરવાની હોય. આવું કામ આપણે થોડું કરવાનું હોય તો આપણે
તો હાલો સોળી ઉતારવા મળો.
સોય ઉતારતા મને કાંઈ ના આવડતું હો.
તો ખાલી ખાતા જ આવડે.
આપણને ખાલી ખાતા જ આવડે, બીજું કાંઈ આવડતું જ નથી. એવું છે બધું. કેમ છે?
લીંબુ પાક કરી લેતા હો જાવ એકાદું લીંબુડીમાંથી.
ક્યાંથી
હું ક્યાંથી?
લીંબુ નથી ધરતા. એટલે સોય ગોતા મળે. હાલો જો સોય કેવી મસ્ત છે ગાઈસ. વાહ ભાઈ વાહ, મજા આવે છે
બહુ મસ્ત છે, વીણવા મળે.
વીણવા મળે. હાલ
આમ જોત ખરો, કવડી મોટી છે.
લાય તો એક તોડ તો બતાવી. જો કે સોય લંબાઈ જવો તમે,
સોળા નથી હોય, સોળી જ છે. કોક પાસે કમેન્ટ કરીને કહે
એટલે આને સોય કહેવાય કે સોય કહેવાય?
સોળી જ છે, પણ અવડી મોટી છે, સોળા નથી.
ઠીક, ઓકે. અને ખાવાની મજા આવે પણ દેશી.
ખાતા નહીં ને ખાવા તો નથી, ક્યાં કરવાનું છે.
તો
मन जोगिया जोगिया एक तू ही जो है मेरा।
સોરી ફાઇનલી વિનાઈ ગઈ છે ગાઈઝ ને તમને સિનેમેટિક કેવા લાગ્યા કમેન્ટમાં પાછા કહેજો. અને મેડમ તો હાવ થાકીને લટપટ થઈ ગયા. સોરી ક્યાં નાખી?
હા યાર, ખોળામાં.
અરે વાહ, દેશી જુગાડ હે.
તો
હમ.
ખાતી જાવ નહીં.
હાલો ભારા લેતો આવો જાઓ.
તમે લેતા હોત નહીં હાલે? તમે કાંઈ કામ ન કર્યું આજ.
મેં કઈ લે તો ભારો મારે લેવા જવાનો એમ?
તો લેતા ને તમે ખાવા ન જોતો.
હાલ હું લેતો આવું તારી હેલ્પ.
આમ મને ગરમી તો શું થાય.
હા ગાઈસ, ફૂલ છે જોવા. હા ગાઈસ, હવે છે ને ઠેઠ સુધી મારે ભારો લઈ જવાનો છે. દક્ષાને હું મદદ કરાવું, મને એમ થાય કે એને ભારો નથી લેવડાવવો.
વાહ વાહ, ક્યાં બાત હે, દયા આવી ગઈ.
દયા મને તારી નથી આવતી, પણ સમજવા વાળા સમજી જાય.
ઠીક ઠીક, હા સાચી વાત છે. ના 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 ના, thank you. ભારો લીધો એટલે ઘણું છે મારા માટે.
પાછા બધા કમેન્ટમાં કહેતા નહીં અશ્વિનભાઈ આ બધું શું છે એમ. હો ને, તારે કરવું પડે મજબૂરીમાં, નકર હું આવું તારે કરતો નથી.
હા હા હા, તો મને દાંત આવે છે.
આ વાડ આવી ગઈ, લઈ લેતો.
લે, આવું બધું કરવું પડશે.
કરવું જ પડે ને, થોડીક તો હેલ્પ કરવી પડે ને.
લ્યો.
બસ લ્યો, પરસેવો લૂસી દો.
હા, તમે તો લે આગળ એમ કહો કે માવો ખવડાવી દેતા તો લાવ હું જ લઈ લઉં. તમ તારે એવી દયા ન ખાવી આપણે હો.